જય માતાજી. SB Hindustani વાળાને fumtalji પણ અમને મળ્યા, પછી મફુજીને પણ મળ્યા, વાઘુજીને પણ અમે મળ્યા, પછી બાસ્કુજીને અમે મળ્યા, અભયસિંહભાઈને મળ્યા, Haribhai ને પણ અમે મળ્યા અને ભેગા બેસી અમે વાતાવરણ કરી, મોજ આવી, મજા. આજે અમે SB Hindustanમાં જાતા મળવા માટે, એટલે અમને અમે મળ્યા. એ SB Hindustan વાળા બહુ બહુ મોટો ભાવવાળા છે. જેમ કે આપણે જાતા અમને ખાટલા બાટલા વગેરે બેહાર્યા, એમને પાણી પાયો, અમને સેવા કરી, એમને ચા પાણી કર્યું. પણ એટલા બધા વિડીયા ભાવના બનાવે છે, આજે આપણી ફેમિલી જોઈ શકે, આપણી નાની ભાઈ હોય તો જોઈ શકે. અને એ અમને તમે સપોર્ટ કરો છો અને એમના વિડીયો જુઓ છો, એવો અમારો સપોર્ટ કરજો. જેમ કે અમે હજી નેસા પકડીએ બેઠા છે, એટલે તમારી આશાએ બેઠા છે. તમે અમને જો આશા કરીને તો વિડીયો આગળ વધારે તો અમે પણ આગળ પહોંચી શકશો. મિત્રો, આવો અમારું માગણું છે, તમે આગળ ના આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં મિત્રો. જય માતાજી મિત્રો. અને અમે હવે ફૂમતાળજીને ફોન કર્યો હતો, એટલે ફોનની વાતમાં શી કે તમે હવે આવો પાટણ, આપણે ભેળા બેસી અને વિડીયો બનાવીએ. એટલે અમે આજે નીકળ્યા છે પાટણ જવા. જો મિત્રો, સ્ટેશન પણ આવી ગયું છે. મિત્રો દેખજો, કેમ કે આજે મિત્રો પાટણ પાછા આવી ગયા છે ચોકડી માથે. જુઓ, આ ચોકડી હોય વળવાનું તો આપણે
કોઈ વળવાનું નહીં હોય સાહેબ, એટલે આગળ આગળ થઈ.
હોય વળવાનું આગળ છે.
ના ના, આગળ થઈ. હોવે.
ચલો મિત્રો, જુઓ બજાર આવી ગયા છે, હવે ચોકડી માથે આવી ગયા.
વાહાપુરની ચોકડી ઉપર આવી ગયા. હા,
કોહાપુરની ચોકડી માથે આવી ગયા છે. હવે તો ફૂમતાળજીના ઘરે જવા માટે અમે જઈ રહેલા છે.
ટૂંક સમયમાં.